હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો મારે હે ને મગ વાઢવાનું કામ પૂરું થયું વાડીવાળા પારિયામાં, તે એના હેઢા હે ને એ હેઢા વાઢવા જતી હતી હું, ને ઓલા હે ને એ આ બધું તોડવાનું કામ કરે અને મેં વરિયાળી ખાઈ લીધી, તે હું જાતી હતી. જરાકે કાંઈ ટી શર્ટ લીધું તે કાંઈ પહેરેલે ને આણી તો હે ને હાથ હાંભળ્યો નથી કે મોં ચાલુ કર્યા નથી, એ જ ભાઈ ધ ને આ હે ને આ તોડે હાજ ધ્રાબુ તોડવાનું કામ હાલે. હગા મોરથી કરવાનો અને પછી તોડો.
પાછો તોડવાનો
હા હે ને ભીંજાઈ ગયો પીટી આખો ગરમી.
એ તો થાય ને તડકો.
હા, તડકો કયો હે.
એમ તો હાલે તોડવાનો.
હા, મોરથી પરવા અટાણે કર્યો તો અને આ ટાઈમ પાછો આવ્યો તો તોડ્યો હે ને. ગમાણી એવી એવી હે, પણ આ મિક્સર વગરનો ધ્રાબો હતો ને તે ઈ જ પાછો કરવો પડશે. અને ઓલો ભાઈને લખમણભાઈ આ ભાંગી જાય ને એક ભાઈ હે ને ઉસકે આવી જાય હે.
ઉખાડી કાં તો એક ભાઈ ઉખાડે ને બે જણા ભાંગીએ હાલે ધડબડાટ.
હમ ને આ વેલ હે ને એઠી આવે ગઈ તેને હેરખી કરવી જોઈએ. ને ઓલા બી આજ ભડાકો કરીને મૂકી દીધો લાગે, પાછું ગા કાઢવા ઉતર્યા નથી લાગતા. ને આખો બધા જે કંઈક ઊભા થયા ને કંઈક બેઠા ને મેં આગળ હે ને પગ મારી દીધો ગમાણમાં. જો બોલાઈ ગયો એટલે ગુનો કરી દીધો અમે ભેહોનો. હાલ હું આ વાડી વાળામાં વઢાઈ ગયો ને એ હેઠો સોખો કરતી આવા, આ હેઠો સોખો કરતી આવે ને તે એક કામ નીકળી જાય, પછી ઓલા વઢાઈ જાય ને તારે એ એક જ રી. સામને ધોવાને પિંજરું મૂકી દીધું ને તડકે હે ને એક તો હાશ કેવરાવ દીધા. થાકે રહીએ પછી તડકાના. ભાઈ ત્યાં બેહે ગો. હમ દાતડી ઠાવકી ધાર વાળી જોવાને લઈ લઈએ. અને જ્યાં લાઈન પાથરેલ હે આખી, તે એમાં પાહે વાળાને અમારે કેસવા તો હે ને એને મગ મગ નતા, એને તૈલ હતા, તે એને હજે નથી પાક્યા. અમારે મગ પાકે ગયા હતા, તે અમારે વાયુનું પાણી હે ને હું કેસવા તને વાયુમાં નાખી દઈએ, તે એને ઉલારો ભેગો થાય તે એવું કરીએ. ને આખા મગ વઢાઈ ગયા, આખા નથી વઢાણા, મતલબ કે આથી અલા હા ભણારી દેખાય ત્યાંથી તે આ સુધીને વઢાણા. ને હજે તો હું ઘેરથી હાલતી જ થાય ને ભાઈ પણ હાલતો થયો. હાલ ભાઈ ને આયુષ છે ને આજ આજ બપોરી ઓલા બી બરોબર બપોરી ઓલું કર્યું હતું, ટોટા ફોડ્યા હતા. તે બપોર સુધી ત્યાં ફિલ્ડિંગ ભર્યા રાખીને તે વટાણે એનું ગોલું પાકે ગું તે હૂતો હી. તે હું કામ બધું કરે ને મેં કહું હાલે એવું તો હું વાઢવા વહી જા, તે વઢાઈ જાય ને એક હેઠો ચોખ્ખો થઈ જાય તો એમાં આણી હે ને પછી ધ્રોકડને ને એવી કંઈ દવા મારવી હોય તો એ મરાઈ જાય. ને આજે ફેરે જો કેવું રૂપારું ખેતરમાં બહુ જ ઓછું ખડ હતું અને એકદમનું નેદવાય એટલે ફેરે નહોતા પડ્યા તો એ અસલ ચોખ્ખું ચોખ્ખું રેગું હતું ખેતર, ન કરે ને બહુ બિયારો થાય ને કે નદીનું પાણી પીએ ને એટલે બહુ જ બિયારો તો થાય, પણ આજુ ફેર બહુ ઓછો હતો અને કોક કોક છૂટો છૂટો જ છે. ઘાટું હોય ને વાવેતર તો ઓછું થાય ખડ. ને અમારે છે ને દીપડે થઈ ગયા બહુ જ ને. આજે કહેતા હતા કે બે ઘેટા ઉપાડ્યા હી ને પીટિયા થરમાં હા મૂકીને વૈયાંગા ગલાસું. મને કે આજ સવારનું જ લાગે. હા, હવાર સવારનું જ ત્યાંથી જ લીધો હોય મને કે પછી કાલુનું હોય. એક બાટલો પડ્યો ને ને જે તડકો ઠાવકો હે, મેં કહું ટાણું હે ને દાદા વઢાઈ જાય બસ ખોટી પો નીકળી જાય. અટાણે વઢાઈ જાય ને તો હવારે કૂટી પાડવાનું ને એવું જ રીએ. ને આ કોરના મગ હે ને આ બધા ઊભા, બાટલો હે તે લઈ લેના. જે આ હે ને થોડું થોડું ખડ હોય ને વઢાઈ જાય ને તો ચોખા થઈ જાય હેઠાર ઉપારા, તે વાઢવાનું હે તે હું વાઢવા મંડાયો. પછી આયુષ આવ્યું હે તો વરે થોડોક કન્ટિન્યુ કરીએ તેવું હે. જો તો ખડ વાઢે અને આવી પછી સા પીધો, થોડોક સા પીધો અને એ બસ દોવા બેહે ગા વાઈ ગઈ હે સ તે બે બે દોઈ બીજી બીજી બેઠા હાજે એ શિયાર બાકી રહ્યું તે વરે પાછી બે બે આવી હે. અને આજ તો આયુષી નીંદર કરી નીંદર કરી તડે જ પડ્યો ન ભાઈ. પછી જાજી નીંદર કરીએ જાજી જ આવે નો. ને ભીહું ખીરાઈ ગયું ને તે ઉલટું ઉલટું લાગતું હે તમને દોવામાં. આ ઓલી કોર ઉત્યું ને આ કોર આવતી રહ્યું ને એ આજ તોડે નાખ્યું આખું અસલનું પાછું હે ને એમાં ભરતી બધું કરે નાખ્યું. તે ધનો ભાઈ નેવરા થાય ને તો ધ્રાબો નાખવાનો જ રહ્યો. કામ કામ રેડિયો રપટ થયો. ભગત પાસે તગારું હે. હા દાદા એટલે પાસે હે ને ગમાઈમાં તગારું હે ને તે ધમસકર ઉપાડી બોલાય જે માં માથા લઈએ ને તગારા ફોડે નાખે, રેવા નથી દેતા. ને ગરમી તડકો ગરમી તડકો તો રે મૂકી દીધી હાવ ફાટે ભાઈ. અહીં તો બપોરે હે તો અઢી વાગે માંડ કાયમી સડા એવો તડકો ખોડ વાઢે અને ભારી લઈ આવી દે હે ને કુટી પાડવાની જ રહે. એ હવારની કુટી પડે જાય ને તો કાલે વાર પાછું કંઈક નવીન કામ લઈ લઈએ જાય પરવાર્તન થાય. નવીન કામનું કામ તો તાર પપ્પા મારા મોં હમું જોવા કે આને કામ મગજમાં નવીન કામ ઈ હે જે પાડની.
મમ્મી, તમે વાઢવા વ્યા ગયા હતા ને હું હુતો રહ્યો ને પપ્પા ભરતી કરાવતા, એમાં વાહિંદાનું કામ મારું બાકી રહે ગયું.
હા હા, આમાં વાહિંદાનું કામ બાકી રે. હવે નહીં દૂસરી
આ અહીંયા હે.
કાં પડી?
હા, પડી.
હવે લાય પટિયા એના તબેલામાં અને એના દોરડા છે કે એનું કઈ સરખા બાંધી. હા, આ લાઈનમાં ધોવાનું કામ પૂરું.
એ ઓલી લાઈનમાં.
એ ઓલી લાઈન
જો આખું પપ્પા એ તોડવે ને ભરતી કરાવી દીધી.
કતરક કાઢ હવે
કાટે હા.
ઘેર કેમ કટાઈ ગઈ?
હો.
હાલ રહી કતરક ગઈ.
કાલ કાટા જશે, કાલ જે આવે કઈ નહીં આવે.
હવે તો કાલ નહીં આવે.
હમ.